म्बकन् जामये सुगन्धिम् पुष्टिवर्धनम् उर्वामिव बबन्धना मृत्योक्षि हे त्र्यम्बकम् અહીંયા કહે છે કે હે પ્રભુ ત્રંબકમ નો મતલબ થાય હે ભગવાન ત્રિઅંબકમ જેને ત્રિઅંબકમ નો એક મતલબ એ થાય જેની ત્રણ આંખો છે એક ત્રંબકમ નો મતલબ થાય ત્રિઅંબકમ સત્વ રજ અને તમ આ ત્રણેય ગુણ થી જે પર છે એવા હે ત્રિગુણાત્મક કે સ્વરૂપ વાળા ત્રંબકમ અંબા ઇતિ માતા જેની ત્રણ માતા છે યશોદા દેવકી અને રોહિણી જેની ત્રણ માતા છે એટલે કૃષ્ણ માટે પણ આ વાપરી શકીએ રામની ત્રણ માતા છે કઈ કઈ કૌશલ્ય અને કઈ કઈ એના માટે પણ ત્રંબકમ વાપરી શકીએ હે મહાદેવજી જે ત્રણે ગુણોથી આત્માને બાંધી રાખે છે એવા ત્રંબકમ તમે છો ત્રણે ગુણોનું નું જેના પર ચડ્યું નથી એને કહી શકાય ત્રંબકમ જેમાં અહમ મમ ભાવ અને જીવાત્મ ભાવ જેમનામાં ખલાસ થઈ ગયો છે છે જ નહીં એને કહેવાય ત્રંબકમ જે બધાના જીવનની અંદર સત્વ ગુણથી સુખ ઈચ્છાથી જ્ઞાનેચ્છાથી બધાને બાંધી રાખે છે એને કહેવાય ત્રંબકમ જે રજોગુણથી રાગ વૃત્તિ બધામાં વધારે છે ને રાગ વૃત્તિથી સંસારનો ક્રમ ચાલે છે એને કહેવાય ત્રંબકમ જે તમો ગુણથી આપણી અંદર જે ખોટા વિચારો છે એનો નાશ કરી નાખે છે એને કહેવાય ત્રંબકમ હે ત્રંબકમ જજામાં હે અમે તારું યજન કરીએ છીએ મહાદેવ એવા માટે તારું યજન કરીએ છીએ કે મહાદેવ તું સૂર્ય છો તું સોમ છો તું અગ્નિ છો એ સૂર્ય સોમ અને અગ્નિનું સ્વરૂપ એટલે ત્રંબકમ તમે પ્રભુ આત્મવિદ્યા છો હે પ્રભુ તમે આત્મતત્વમ છો તમે પ્રભુ વિદ્યા તત્ત્વમ છો હે પ્રભુ તમે શિવ તત્વ છો હે પ્રભુ તમે સત્વ ગુણવાળા છો તમે રજોગુણવાળા છો તમે તમ ગુણવાળા છો એટલે ત્રંબકમ જજા માહે અમે તમારું યોજન કરીએ છીએ સુગંધિમ પુષ્ટિવર્ધન અમે તારું યજન કરીએ અમે તમારું પૂજન કરીએ અમે તમારો યજ્ઞ કરી રહ્યા છીએ સુગંધિમ નો મતલબ થાય સુગંધી સુગંધી યુક્ત તમારી જે ઇન્દ્રિયો છે તમારા કૃત્યો છે દેવો ગણો જે તે તમારા ગુણોનો કોઈ પાર ન પામી શકતા બધાના જીવનની અંદર શુદ્ધ વિચારો એ શુદ્ધ વિચારો આપનારા તમે છો એટલે સુગંધિમ તમારાને મારા જીવનમાં સારા સારા કર્મો થાય એની સુગંધ છે એની સુગંધ વિના આપણે કરી ન શકીએ પુષ્ટિ વર્ધનમાં ભગવાન અમારી અંદર પુષ્ટિ અમારું શરીર પણ સારું બનાવનારા તમે છો હું મારો હાથ પણ આમ ઊંચો ન કરી શકું જો તમે ન હોય તો પ્રભુ જતો યતઃ સમી હસે તતો નો અભયં અમે જ્યાં જ્યાં જઈએ છે ત્યાં ત્યાં પ્રભુ તમે અમારી સાથે હોય છે બાકી એક ક્રિયા મારાથી ન થાય ઉરવા રુકમ ઇવ બંધનાદ ઉરવા રુકમ ઇવ ઉરવા ઉરવા રુ

પણ એમને અમારે નથી જવું અમારો વેલો પાકી જાય ને ઉર્વા રૂકમ ઇવ બંધનાત આ મૃત્યુના બંધનમાં અમે વારંવાર જન્મ લઈએ છીએ વારંવાર મરીએ છીએ આ સંસાર ચક્રમાં અમે વારંવાર આવીએ છીએ અમને અમૃત તરફ અમને મોક્ષ તરફ લઈ જાય પણ કેવી રીતે સંસારના કાર્યો કરતા કરતા ભગવદીય કાર્યો કરતા કરતા સમાજની વચ્ચે રહેતા રહેતા ગૃહસ્થાશ્રમમાં રહેતા રહેતા બાળકોને સાચવતા સાચવતા જેમ એકદમ વેલામાં પાકી જાય ફળ ને ખરી જાય કાચો વેલો હોય ને કાચું ફળ હોય તોડવા જાય આખો વેલો તૂટી જાય એમ નહીં હે મહાદેવજી ઋષિઓ પ્રાર્થના કરે છે અમને એ વેલામાંથી જેમ પાકી જાય ને એમ નમ ખરી જાય એમ આ બધું કાર્ય કરતા કરતા અમે તને મળી જાય અમૃત સુધી અમે પહોંચાઈએ ઋષિ પ્રાર્થના કરે ઓમ ત્રંબકમ ત્રંબકમ

આજ ત્રંબકમ મંત્ર દ્વારા એક લાખ પડિયા પંચામૃત ના લઈને રોજ માટે અર્પણ કરે કાશી વિશ્વનાથમાં જઈને અનુષ્ઠાન કર્યું છે શુક્રાચાર્ય જેવા પણ જો અનુષ્ઠાન કરતા હોય મહાદેવજીનું નું એને મહાદેવે પોતે સ્વયં દીક્ષા આપી પણ મંત્ર સિદ્ધ કરવા માટે અનુષ્ઠાન જરૂરી છે એક લાખ પડિયાઓ પંચામૃતના ના મહાદેવજી ને લિંગ ઉપર કાશીમાં અર્પણ કરે શુક્રાચાર્ય રોજ માટે પ્રાર્થના કરે મહાદેવજી

અને કોઈને પણ આંગળી આમ ચીંધો એટલે એ સમય નેગેટિવ વૃત્તિ તમારા મનમાં તત્કાલ આવી જાય કોઈને પણ આમ કરજો નેગેટિવ વિચારધારા તમારા મનમાં સીધી પ્રવેશી જાય એટલે તો ઓશો રજનીશ કોઈ સાથે વાત કરતા તો આમ આંગળી કરી કરતા મે આપસે બોલ રહ્યા હું નકારાત્મક તરંગો આવે જ નહીં અને આ ફળનાશીની છે કનિષ્ઠિકા અને તર્જની વિહાય મધ્યમાં અનામિકા અંગુષ્ઠેહી અભિષેકમ આચરેત અભિષેક કરે છે આજે પણ કાશીમાં લોકો એક મિલ પત્રમ એક પુષ્પમ એ ગલો કાજલ કે ધા શુક્રેશ્વરના ના લિંગ નો એક વર્ષ સુધી અભિષેક કરે એનું જલ ગ્રહણ કરે આજે પણ જેને શુક્રાણુઓની ની કમી હોય જલ માં શક્તિ છે કવિ આપ બનારસ પધારે તો મેં દિખાના ચાહતા હું આપકો મહામૃત્યુંજય કા મંદિર એક હી કુવા હે સાત જગત સે આપ યદી પાણી પીના ચાહતે હે સાતો સાત જલો કા અનુભવ આપકો અલગ અલગ હોગા

આ મંત્ર દ્વારા પંચામૃતના પડિયા દ્વારા અભિષેક કર્યા પાંચ હજાર વર્ષ સુધી એક લાખ પંચામૃતના પડિયાથી મહાદેવજી પ્રસન્ન થયા ને એ તો મુખમાંથી સ્તુતિ નીકળી પડી છે અને કહેવામાં આવે છે કે એના મુખમાંથી જે સ્તોત્રને તો અષ્ટમૂર્તિ અષ્ટક બની ગયું અને આખું જે અષ્ટમૂર્તિ અષ્ટક છે આજે પણ કાશીમાં વિદ્વાનો આ શુક્રેશ્વરના શિવલિંગની સામે આજે પણ બોલે છે

નામના સ્તોત્ર બોલવાથી તમારી અંદર જે પિત્ત છે એ પિત્તનું શમન થાય અથવા તો તમે દૂધમાં ગાય નું ઘી પધરાવીને પીવો તો તમારું પિત્ત દૂર થાય આ સ્તોત્ર મંત્રો માં શક્તિ છે સોનીપુર નો રાજા બાણાસુર ઢોલ વગાડવા માંડી ગયો લઈ લીધો ઢોલ ને પછી વગાડવા માંડી ગયા મહાદેવજી તાંડવ સમયે અને મહાદેવજી પ્રસન્ન થઈને કહ્યું આ બે હાથ થી મારી સેવા કરી તને હજાર હાથ પ્રાપ્ત થાય ખાલી બે હાથ પણ ભગવતીય કાર્યમાં મહાદેવ ના કાર્યમાં લગાડો તો હજાર હાથ જેવું તમારા શરીર નું બળ મળી જાય

કોઈને માફ કરી દેવો સત્વ ગુણ છે કોઈનો બદલો લેવાની ભાવના ફલાણાએ મારી સાથે આવું વર્તન કર્યું હતું હું આને જોઈ લઈશ બદલો લેવાની ભાવના છે રજો ગુણ છે અને સ્વાર્થ ખાતર કોઈ સાથે કંઈ લેવા દેવાનું તો કોઈનો પગ કાપી નાખવું આ તમો ગુણ છે ફૂલના સૌંદર્યને માન મુખાલી આહા કેટલું સુંદર ફૂલ છે આ મારા મહાદેવજીને અર્પણ થયું હોય તો સૌંદર્યને માનવું ફૂલના એને કહેવાય સત્વગુણ અને એ જ ફૂલને આમ તમારા ગામમાં તમારી અંદર જાગૃતતા છે તમારી અંદર શુદ્ધતા છે તમારી અંદર વિવેક બુદ્ધિ છે સમજવાનું તમે સત્વ ગુણમાં માં છો તમારી અંદર લોભ છે તમારી અંદર ચંચળતા છે આ કરવ તે કરલો સમજવાનું રજો ગુણ છે તમારી અંદર આળસ છે પ્રમાદ છે કે પછી કરશું અપ્રકાશ છે સમજવાનું તમારી અંદર તમો ગુણ છે આ ત્રણેય ગુણોથી પર છે એનું નામ છે મહાદેવ ત્રમ્બકન જજામાં તમે જેને પૂજો તમે એના જેવા થઈ જાઓ આપણે પણ ત્રણેય ગુણોથી પર થાવું હોય તો મહાદેવનું જ યજન કરવું પડે કશિપુના ચાર પુત્રો એક લાદ એક અનુલાદ એક લાદ સંલાદ ને એક પ્રહલાદ પ્રહલાદ ની ચાર ભાઈઓ હતા અહીંયા આજ મૃત સંજીવની વિદ્યા પ્રાપ્ત કરી અને આપણા સુધી આ મૃત સંજીવની વિદ્યા એટલે આજે પણ આ મંત્ર જીવિત છે શુક્રાચાર્ય શુક્રાચાર્યને પણ વરદાન આપવામાં આવ્યું અને શુક્રાચાર્ય ગમે તે મરેલા વ્યક્તિને જીવિત કરવાની શક્તિ ઔષધિથી નહીં થી ઔષધિ ની ઉપરનું એક સ્ટેજ શુક્રાચાર્ય પેલા ઔષધિ થી બધાને જીવિત કરતા પણ મહાદેવજી મંત્ર પછી મંત્ર દ્વારા બધાને જીવિત કરવા માંડ્યા